હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, આજે શનિવાર, ગુરુવારે બજાર જે જોરદાર વધ્યું હતું, એમાં કાલે શુક્રવારે થોડુંક પ્રોફિટ બુકિંગ આવ્યું અને સામાન્ય ઘટાડા સાથે બજાર બંધ રહ્યું. કાલે અમદાવાદ ફરી અને સોજે લગભગ 10એક વાગે ઘેર પાછા આવી ગયા. ઘણા મિત્રોની કોમેન્ટ હતી કે મળવું હતું, પરંતુ મિત્રો થોડુંક કામે ગયેલા હતા અને શેડ્યુલ એટલું બધું ફિક્સ હોવાને કારણે સમય ફાળવી શકાય એવી પોઝિશન નથી, ન કે કોમેન્ટ કરીને વાત કરી શકો. હવે 100 રૂપિયાની આસપાસના બે શેરો, એમાં કાલે એક મારા પોર્ટફોલિયોનો શેર છે અને એક બીજો આપણે વિડીયો જે બનાવેલો એનો એ કંપની છે. બેમાં કાલે જોરદાર વધારો થયો. હવે થોડીક બજારની વાત કરા કે બજાર કાલે સેન્સેક્સ 720 પોઈન્ટ ઘટાડાઈ અને 79,223 ઉપર બંધ રહ્યો. સેન્સેક્સના 30 શેરો પૈકી 11 શેરો વધારા સાથે બંધ રહ્યા અને 9 શેરો ઘટાડા સાથે બંધ રહ્યા. અને નિફ્ટી 24,000 આસપાસ બંધ રહેવામાં સક્સેસ થઈ છે. 183 પોઈન્ટનો ઘટાડો હતો. નિફ્ટીના 21 શેરો વધારા સાથે બંધ રહ્યા અને 29 શેરો ઘટાડા સાથે બંધ રહ્યા. બેંક નિફ્ટીમાં ઘટાડો થોડોક વધારે હતો, 716 પોઈન્ટ, 1.25 ટકાનો ઘટાડો હતો અને બેંક નિફ્ટી 50,988 ઉપર બંધ રહ્યો. બેંક નિફ્ટીના 7 શેરોમાં વધારો હતો અને 5 શેરોમાં ઘટાડો હતો. મિડકેપમાં ઘટાડો થોડોક ઓછો હતો. હવે મિત્રો, આપણે જનરલ વાત કરવી છે કે આ બે કંપનીઓની. કાલે Lloyds Engineering 11 ટકાનો વધારો થયો. આ શેર મેં ઘણી વખત વિડીયોમાં કીધું છે કે 12 રૂપિયાથી લેવાની શરૂઆત કરી હતી અને 32 આસપાસ સારી ક્વોન્ટિટી ભેગી કરી અને હલાયા વગર બેઠા હતા. એમાં વધે ઘટે જે થવું હોય છે જાય, એમાં જરાય પેટનું પોણી હાલે એવું નથી. ફંડામેન્ટ જોરદાર મજબૂત નથી કંપનીના, પણ કંપનીનું કામ છે ને એ જોરદાર છે. એના વેચાણના ઓકળા વધી ગયા છે. હવે એના વેચાણના ઓકળામાં જો તો મને વાત કરું તો લોયડ એન્જિનિયરિંગમાં જૂનમાં સેલ 135 કરોડનું હતું અને નફો 21 કરોડ હતો. સપ્ટેમ્બરમાં 212 કરોડનું સેલ થયું છે અને નફો 27 કરોડનો છે. નફો વધે છે. હવે એના હોલ્ડિંગની વાત કરું તો 57.26% હોલ્ડિંગ પ્રમોટર પાસે છે, 2.22% એફઆઈઆઈ છે અને ડીઆઈનું સામાન્ય હોલ્ડિંગ છે અને 40.36% પબ્લિકનું હોલ્ડિંગ છે. 85 ને 29 રૂપિયા ઉપર ટ્રેડ થઈ ગયો છે. 52 વીકનો 42 છે અને 52 વીક હાઈ 93 છે. કદાચ સોમવારે સારો ચાલે તો 52 વીક હાઈ નવો બનાવી શકે કંપની. માર્કેટ કેપ 9,912 કરોડ છે. EPS 0.84 પૈસા છે. પીએ મોંઘો થઈ ગયો છે, 101. સેક્ટરનો પીએ 29 છે. બુક વેલ્યુ એટલી બધી કંપની પાસે એસેટ નથી. બુક વેલ્યુ 3 રૂપિયા 55 પૈસા છે અને ફેસ વેલ્યુ 1 રૂપિયા છે. મિત્રો, કંપની જ્યારે ઘટે ત્યારે લેવડાય. આ લેવા માટે કોઈ વાતું નથી, પરંતુ જો તમે લઈને પડ્યા રાખ્યા હોય, સમયે સમયનું કામ કરે છે મિત્રો. જ્યારે બજાર ઘટતું હોય અને સારી કંપનીમાં ઘટાડો આવે ત્યારે એ કંપની લેવાય મિત્રો. અને ઘણા માણસો મિત્રો કોમેન્ટ પણ કરશે કે કાકા, જે કંપની વધે છે એનો જ તમે વિડીયો બનાવો છો. મિત્રો, આ બધી કંપનીના આપણે વિડીયો ઘટાડો હતો ત્યારે બનાવેલા છે અને આજે વધે તો તમને યાદ કરાવો કે ભાઈ, આવી કંપનીમાં તમને એક વિશ્વાસ બેસે કે તમારા પોર્ટફોલિયોમાં જે કંપનીઓ છે એ કંપનીઓ જો મજબૂત કંપનીઓ છે તો આજ નહીં તો કાલે ચાલવાની છે. જો મિત્રો, જ્યોતિ રીઝન મારે પોર્ટફોલિયોમાં કંપની છે, ફંડામેન્ટ જોરદાર મજબૂત છે, એના વિશે મેં વિડીયો બનાવ્યો છે. એમાં ખૂબ ઘટાડો થયો છે, છતાં મેં એક શેર વેચ્યો નથી. મને એના ફંડામેન્ટના આધાર ઉપરથી મને એવું લાગે છે કે કંપની આજ નહીં તો કાલે ચાલવાની છે, ચાલવાની નથી, દોડવાની છે મિત્રો. પરંતુ એના સેલના રોકડા 3-4 ક્વાર્ટરથી થોડાક વધારો નથી થતો, એને સ્ટેબલ હેડે આવે છે. જો એના વકડા વધ્યા તો એ શેર પકડમાં નહીં આવે કોઈની, એટલા ફંડામેન્ટના મજબૂત છે મિત્રો. પરંતુ એને પકડીને બેસવું પડે. સમય આપશો એ પૈસા કમાશે. એપીએલ એપોલો માઇક્રો સિસ્ટમ આ ડિફેન્સ સેક્ટરનો શેર છે અને કાલે એમાં પણ 11 ટકાનો વધારો હતો. 138 ઉપર ટ્રેડ થઈ છે. 52 વીક લો 88 છે અને 52 વીક હાઈ 147 છે. માર્કેટ કેપ 4,229 કરોડ છે. આ પણ વેલ્યુએશનમાં ખૂબ મોંઘો થયેલો છે શેર. EPS 1.53 છે, પીએ 90 છે, સેક્ટરનો પીએ 48 છે, બુક વેલ્યુ 17 છે, ફેસ વેલ્યુ 1 રૂપિયો છે. બેલેન્સ શીટની વાત કરીએ તો 28 કરોડ શેર કેપિટલ એટલે કે 28 કરોડ શેર બહાર પાડ્યા છે. 1 રૂપિયો ફેસ વેલ્યુ હોવાને કારણે રિઝર્વ 479 કરોડ છે અને ફિક્સ એસેટ 179 કરોડ છે.
હવે ઓના સેક્ટરના ભાઈ જોઈએ વેચાણના એપોલો માઇક્રોના, તો જૂન ક્વાર્ટરમાં 91 કરોડનો સેલ કર્યો હતો, 8 કરોડનો નફો કર્યો હતો અને સપ્ટેમ્બરમાં 160 કરોડનો સેલ કર્યું છે, ડબલ જેવું, અને 15 કરોડનો નફો. નફો પણ ડબલ થયો છે અને સેલ પણ ડબલ થયું છે. મિત્રો, હોલ્ડિંગની વાત કਰਾਂ તો 56.12% પ્રમોટર પાસે છે અને 43.92% પબ્લિક પાસે હોલ્ડિંગ છે. આ બે કંપનીઓ કાલે ખૂબ ચાલી છે, પરંતુ ફંડામેન્ટ થોડોક વીક છે. કદાચ નીચે આવે અને એના બેઝિક ભાવે આવે તો એમાં હોલ્ડિંગ કરી શકાય. કંપની એના કામ બી મસ્ત છે. એક ડિફેન્સનું કામ કરે છે અને Lloyds Engineering એ ડિફ્રેશન, ધારો કે કોઈ મોટી ફેક્ટરી નોખવી હોય, ટૂંકમાં આપણે સમજે ગાડીનું જે આગળ બોડીનું જે ડિફ્રેશન બનાવે છે, ધારો કે એમાં ગેર ને બોક્સો ને એ બધા રહેશે ને, એ એના બેઝિક ડિફ્રેશન બનાવે છે કંપની. મોટી મોટી ફેક્ટરીઓના બેઝિક ડિફ્રેશન બનાવે છે. આ ન્યુક્લિયરને આ બધા જે કંપનીઓના જે કામ છે ને, એ આ કંપની કામ કરે છે. સેક્ટર જોરદાર ગજબનું સેક્ટર છે. અને જ્યારે આ કંપની નથી ચાલતી, જ્યારે આ કંપની નુકસાનમાં હતી, દેવામાં હતી અને એના શેર ગીરવે રાખેલા હતા, એ વખતે આપણે થોડા થોડા લેવાના ચાલુ કર્યા હતા. લેવાનું કારણ એમાં એક જ હતું કે એમાં પ્રમોટરે થોડુંક હોલ્ડિંગ વધાર્યું હતું અને વેચાણના ઓકળા થોડા થોડા વધતા હતા. આ બધું સાહસ કરવું પડે. અત્યારે નાની કંપની, પેની કંપનીઓ એટલી બધી પડી છે ને, ખૂબ કંપનીઓ પેની સ્ટોક છે. 5 રૂપિયા, 2 રૂપિયા, 7 રૂપિયા, 10 રૂપિયા, 12 રૂપિયા, આવા ભાવની કંપનીઓ ગજબ પડી છે. પણ એ કંપનીઓમાંથી થોડીક કંપનીઓ ચાલવા મળે છે અને થોડીક કંપનીઓ નીચે જવા મળે છે. ઘણી કંપનીઓ બંધ થઈ જાય છે. તમે ધારો કે 5 રૂપિયાના કોઈ શેરનો ભાવનું રોકાણ કર્યું હોય તો ધીમે ધીમે ઘટી ઘટીને એ કંપની કામ કરતી બંધ થઈ જાય. લેભાગુ કંપની હોય અને બંધ થઈ જાય, તમારા પૈસા જ્યાં મિત્રો. પરંતુ એક 5 રૂપિયાવાળી કંપનીમાં પોટેન્શિયલ હોય, ધીમે ધીમે એના ઓકળા વધતા હોય, પ્રમોટર હોલ્ડિંગ વધારતા હોય, વેચાણની સેલ થોડું થોડું વધતું હોય, તો તમે એમાં 200 શેર નાખો. બીજું ક્વાર્ટર આવે ને થોડુંક વેચાણ વધે, થોડોક ભાવ વધે, વળી થોડાક નાખો. એમ 2 વર્ષમાં તમે ક્વોન્ટિટી ભેગી કરો તો તમે સારું એમાં કરી શકશો. તમે એક હાથથી 5,000, 10,000 શેર લઈશો તો એમાં મજા ઓછી આવશે, એમાં પૈસા ખોવાનો વારો આવે.
હું કંપનીઓ ઘણી ફેરફેર કરું છું અને મને જે કંપનીઓ ગમતી હોય એમાં થોડી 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 ક્વોન્ટિટી ઉમેરતો જાઉં છું. મહિને બે મહિને આપણને એવું લાગે કે ના, કંપનીમાં થોડોક વોલ્યુમ વધ્યું છે, લોકોનો રસ વધ્યો છે, આ વોકળા ત્રિમાસિક વોકળા સારા આવ્યા છે, આ બધું જોતું રહેવાનું. કંપનીની કામગીરી શું છે, કંપનીના ગ્રાહકો કોણ છે, આ બધું ફેદો તો જ તમે એમાં આગળ ચાલી શકો. મિત્રો, વિડીયો લાંબો બની ગયો છે. Thank you, આભાર. તમને પણ તમારા પોર્ટફોલિયોના શેરોમાં જોરદાર રિટર્ન મળે. 2025ની શરૂઆતમાં જ બજારમાં સારી એવી તેજી થવાની પૂરેપૂરી સંભાવના છે અને બજાર વધે ઘટે ચાલી જવાનું, ગભરાવાની કોઈ જરૂર નથી. શેર બજારમાં લેવાવાળા લેતા રહેવાના છે, ઉપર વેચતા રહેવાના છે, નફો બુક કરતા રહેવાના છે. એફઆઈસીને પૈસા કરોડો રૂપિયા રોકાણ કરેલું છે ભારતીય કંપનીમાં, એમાંથી 2-5 ટકા, 10% પૈસા કદાચ બીજે કંઈ વેચાણ રોકાણ કરી શકતા હોય, નવા પૈસા બીજેથી હોય આવતા હોય, આ બધું ચાલુ જવાનું. કંપનીઓ કામ ગજબનું કરી રહી છે. તમે મિત્રો જુઓ કે મહેસાણાથી શરૂઆત કરો તો અમદાવાદના ઝોપા સુધી ચારેય બાજુ કંપનીઓનું પ્રોડક્શન ધમધમાટ ચાલી રહ્યું છે.